તો કે વાલીનો બધાનો પ્રશ્ન હતો કે સાહેબ, આને મોબાઈલનું વળગણ બહુ છે, વિદ્યાર્થીઓને મોબાઈલના વળગણમાંથી કાઢવું એ આપણા માટે ચેલેન્જ છે. હું Virendrabhai Patel, Ashirvad school managing trustee. Sir, વિદ્યાર્થીઓને સિરિયલ જોવે અથવા પિક્ચર જોવે તો યાદ રહી જાય છે. હવે અમારો એક પ્રશ્ન એ હતો કે પાઠ્યપુસ્તકમાંથી યાદ ન રહીએ, તો આના વિશે અમે ઘણું બધું સર્ચ કર્યું અને જો એને જોઈને જ યાદ રહેતું હોય તો એનો કોન્સેપ્ટ આપણી પાસે છે જ એમ, તો એનો આપણે વિકલ્પ શોધ્યો કે ભાઈ આને બતાવવું કેવી રીતે. તો દરેક વિદ્યાર્થીને ટેબ્લેટમાં અમે એનસીઈઆરટીનો કોર્સ નાખી અને વિદ્યાર્થીઓ ઉપર બધા ઉપર ટ્રાયલ બેઝ ઉપર અમે બધાને આપ્યા, 5 ધોરણથી 12 ધોરણ સુધીને. અને જે 15 દિવસમાં કામ નહોતા કરી શક્યા એણે 15 દિવસ મહિના દીમાં નહોતું કર્યું એ કામ અમને 15 દિવસમાં કરીને બતાવી દીધું છે. હેડફોન છે, હેન્ડ્સ ફ્રી છે, પણ બને ત્યાં સુધીમાં હેડફોન સજેસ્ટ કરીએ છીએ, કારણ કે હેન્ડ્સ ફ્રીના હિસાબે લાંબો સમય સુધી કાનની અંદર રહીએ તો નુકસાન થવાના ભય રહે થોડાક. અને એક સાથે ઝાઝો સમય પણ આપતા નથી, 20 મિનિટથી 25 મિનિટ વચ્ચે બ્રેક રાખી અને એણે 25 મિનિટ શું કર્યું એ અમારો સ્ટાફ ફોલોઅપ લે. તો કે વાલીનો બધાનો પ્રશ્ન હતો કે સાહેબ, આને મોબાઈલનું વળગણ બહુ છે, વિદ્યાર્થીઓને મોબાઈલના વળગણમાંથી કાઢવું એ આપણા માટે ચેલેન્જ છે, શિક્ષકો માટે, સ્કૂલો માટે, વાલી માટે અને સમાજ માટે. એક દૂષણ ઘૂસી ગયું છે. તો હવે એને મોબાઈલ વાપરવા જ દેવાનો છે તો આપણે ટેબ્લેટના સ્વરૂપમાં એને દઈએ, એ છોડાવી તો નહીં શકીએ, પણ એમાં એને આપણે એવું એની પાસેથી આઉટપુટ લઈ એનો જ ઉપયોગ કરીને આઉટપુટ સારું મળે. એટલે એના માટેથી અમે એવો વિચાર કર્યો કે આને ટેબ્લેટમાં આપણે આપીએ. શરૂઆતમાં તો એમ હતું કે આપણે મોબાઈલ આપવાની શાળા તરફથી ના પાડે છે ને ટેબ્લેટ આપે છે, એટલે થોડોક વાલીઓમાં એક કચવાટ હતો. પણ અમે વાલી મિટિંગ કરીને બધાને સમજાવ્યું કે આની અંદર ગૂગલ ક્રોમ બંધ હશે, યુટ્યુબ બંધ હશે, કોઈ પણ જાતનું સર્ચ નહીં થાય, પ્લે સ્ટોર બંધ હશે, એટલે વિદ્યાર્થી ટેબ્લેટનો કોઈ પણ મિસયુઝ નહીં કરી શકે. ફક્ત ને ફક્ત અમારા તરફથી જેટલું એને પ્રોવાઈડ કરવામાં આવ્યું છે એ જ ખુલશે, બીજું કંઈ નહીં ખુલે. અને વાલીઓએ પ્રેક્ટિકલ જોયું, બતાવ્યું કે તમે ટ્રાય કરો આની અંદર, તો કોઈ પણ વસ્તુ એનસીઈઆરટીના કોર્સ અમે એમાં જે નાખેલો છે એના સિવાય વિદ્યાર્થી કાંઈ ખોલી નહીં શકે. અને ખોલશે તો એનો પાઠ જ ખુલશે, એનું ચેપ્ટર જ ખુલશે, એનો સિલેબસ જ ખુલશે. એટલે ભલે અત્યારે એને વિજ્ઞાનની જરૂર તો વિજ્ઞાન ખોલીને જોવે, સમાજની જરૂર સમાજ ખોલીને જોવે, કોઈ પણ વિષય ખુલશે તો એનો કોર્સ જ ખુલશે, એના સિવાય કાંઈ નહીં ખુલે. એમ વાલી તરફથી વાલી મિટિંગ કરીને ત્યારે વાલીને એમ હતું કે સાહેબ શું કહેવાના છે, શું મળશે.
પણ મિટિંગ પૂરી થયા પછી બધા વાલી રાજી હતા કે ના, કંઈક નવો કોન્સેપ્ટ લઈ આવ્યા છે, હવે છોકરા પાસેથી મોબાઈલ લઈને ટેબ્લેટ આપી દઈએ એટલે છોકરાઓ ખુશ, આપણે ખુશ, અને એની અંદર જે મળશે એને એજ્યુકેશન સિવાય કાંઈ મળશે નહીં, એટલે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તો હજી હમણાં ચાલુ કર્યું છે અમે છેલ્લા મહિના દોઢ મહિના થયા, અને 15એક દિવસ કે મહિના દિવસ બધા ઉપર ટ્રાયલ બેઝ ઉપર લીધું હતું ને હવે એવું થાય, અમને એવું અનુભવ્યું કે આ કોન્સેપ્ટ ખરેખર ચાલુ કરીએ તો સારું રહે, એટલે અમે પછી 5થી 12 ધોરણ બધા વિદ્યાર્થી ઉપર પ્રેક્ટિકલ અનુભવ કરી લીધો છે અને દરેકમાં આ એપ્લાય કરવાનું છે. અપડેટ તો સર એવું છે કે ડિજિટલ જમાનો છે, અપડેટ તો કાયમ માટે નવું નવું આવવાનું જ છે, બરાબર છે. ડિજિટલ બોર્ડ છે, ટેબ્લેટની અંદર વિદ્યાર્થીઓને આપણે કોન્સેપ્ટ આપ્યો છે, સમજાઈ ગયો છે, પણ ઘણી વખત ડિજિટલ બોર્ડ ઉપર એક સાથે આખા ક્લાસને જ્યારે સમજાવવાનું થાય ત્યારે ડિજિટલ બોર્ડનો ઉપયોગ કરી શકાય. સાહેબ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય એના માટે ખરેખર સેન્સિટિવ રહેવું એક સમાજની રિસ્પોન્સિબિલિટી છે અને આપણું ઉત્તરદાયિત્વ પણ છે કે તકલીફ હોય ત્યારે આપણે સાથે ઊભું રહેવું જોઈએ. તો કોરોના કાળમાં અમારી પાસે જે કંઈ વિદ્યાર્થી હતા એમના વાલીમાંથી કોઈ પણ એક ગુજરી ગયા હોય, બંને ગુજરી ગયા હોય, એવા ઘણા બધા કેસ આપણી સામે આવ્યા હતા. પણ અમારા જે વિદ્યાર્થી હતા એને અમે કોરોના પછી બિલકુલ એક રૂપિયો પણ ફી લીધા વગર જ્યાં સુધી અમારી સંસ્થામાં ભણશે ત્યાં સુધી એના વાલીને અમે જાણ કરી દીધી છે કે કોરોનામાં જેણે મા બાપ ગુમાવ્યા છે એ વિદ્યાર્થીઓને અમે અત્યારે ફ્રી શિક્ષણ આપીએ છીએ. કોરોના વખતે અમારામાં જે હતા એને તો અમે લાભ આપ્યો જ છે, પણ કોરોના વખતે નહોતા ને હવે અત્યારે આવે છે તો વાલીની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને જો વિદ્યાર્થી હોશિયાર હોય તો એના ટકાવારી મુજબ ડિસ્કાઉન્ટ અમે આપી શકીએ છીએ અને આપીએ પણ છીએ.